ભાવનગર જિલ્લાના પ્રખ્યાત યાત્રાધામ બગદાણા પાસે થોડા દિવસો પહેલા કોળી સમાજના યુવાન નવનીતભાઈ પર અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા હિંસક હુમલાના પડઘા હવે સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. આ ઘટનાને પગલે સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા એકત્રિત થઈને આ હુમલાના વિરોધમાં કડક કાર્યવાહીની માંગણી સાથે ધારી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ધારી મામલતદાર કચેરી ખાતે યોજાયેલા આ વિરોધ પ્રદર્શનમાં ધારી શહેર સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી કોળી સમાજના ભાઈઓ અને અગ્રણીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમાજના લોકોમાં નવનીતભાઈ પર થયેલા અન્યાયને લઈને ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે જો આરોપીઓ સામે વહેલી તકે સખતમાં સખત પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે. આ પ્રસંગે કોળી સમાજના અગ્રણી હરેશ મકવાણાએ જણાવ્યું હતું કે સમાજના નિર્દોષ યુવાન પર થયેલો હુમલો સાંખી લેવામાં નહીં આવે. જ્યારે અન્ય આગેવાન ડીબી ભારોલાએ પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ભાર મૂકતા આરોપીઓને ત્વરિત સજા મળે તેવી માંગ કરી હતી. આવેદનપત્ર આપ્યા બાદ સમાજના લોકોએ શાંતિપૂર્ણ રીતે વિખેરાઈને ન્યાયની આશા વ્યક્ત કરી હતી. હાલમાં આ મુદ્દો રાજકીય અને સામાજિક સ્તરે પણ ચર્ચાનો વિષય બન્યો છે.
હા, મહુવા તાલુકાના બગદાણા ગામે જે હુમલો થયેલ છે એમાં રિયાલિટી વસ્તુ એવી છે કે રે ખરેખર સત્ય વસ્તુ લખાવવાના હેતુલક્ષી જે કંઈ બાબતો હતી એ વસ્તુમાં કોઈ પણ પ્રકારના ષડયંત્રથી જે મુખ્ય વ્યક્તિનું નામ ન હોવાથી આજે અમે સરકારને એવી વિનંતી કરવા આવ્યા છીએ કે આજે આખો એક સાચી ફરિયાદ લખાવવા માટે આવડો મોટો ગુજરાતનો કોળી સમાજ હોય, જો સાચી બાબત લખાવવા માટે જો આટલી બધી મુસીબતો વેઠવી પડતી હોય તો સરકારશ્રીને મારે એવું કહેવા માંગુ છું કે ભાઈ, આ વસ્તુ જે છે આવા ખોટા કોઈ લુખેશ સંભાળે એ વસ્તુ વ્યાજબી નથી, એવું અમારા કોળી સમાજ વતી અમે કહેવા માંગીએ છીએ.
હાજી, આજે આજરોજ મહુવાના બગદાણા મુકામે તાજેતરમાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એક કોળી યુવાન નિર્દોષ હોવા છતાં એમને એક સાથે ષડયંત્ર કરી અને આઠથી દસથી યુવાનો દ્વારા એને ધોકા લાકડીથી મૂંઢમાર મારવામાં આવ્યો અને ખૂબ જ રીતે એને એના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા, જેને કારણે સમગ્ર ગુજરાત રાજ્યનો કોળી સમાજ આ ઘટનાથી ખૂબ જ દુઃખ અનુભવે છે. અને અમે નવનીતભાઈ બાલધિયાના સમર્થનમાં આજે મહેરબાનસિંહ મામલતદાર સાહેબ ધારીને અમે ધારી તાલુકાના જુદા જુદા ગામડાથી સૌ પધારેલા સૌ કોળી સમાજના આગેવાનો, સરપંચો, યુવાનો, મિત્રો સૌ એમને અમને સમર્થન માટે આવ્યા છે કે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અને કાયદા મુજબનો ન્યાય મળે એવી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારશ્રીના માનનીય મુખ્યમંત્રી સુધી સુધી આ અવાજ પહોંચાડે એવી વિનંતી કરવા માટે અમે આજે આવેદનપત્ર માટે અમે સૌ એકઠા થયા છે. માનનીય મહેરબાન શ્રી મામલતદાર સાહેબે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને અમારી કોળી સમાજની સૌની વાત સાંભળી અને યોગ્ય ન્યાય અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે એવી અમને હૈયાધારણા અને ખાતરી આપવામાં આવે છે.
આવેદનપત્રમાં માગણી શું છે આપની?
આવેદનપત્રમાં અમારી માંગણી એવી છે કે નવનીતભાઈ બાલધિયાને જે રીતે માર મારવામાં આવ્યો છે એ નિર્દોષ હોવા છતાં એમને કાયદાકીય રીતે એમને જે એમણે એફઆઈઆર નોંધાવેલી છે એમાં જે કોઈ ષડયંત્ર કરનાર હોય, જે કોઈ અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય એમને ધરપકડ કરવામાં આવે અને એમને કાયદાકીય રીતે ન્યાય અને કાયદા મુજબ એની ઉપર એની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સૌની આખા કોળી સમાજની માંગણી છે.
આપનું નામ?
મારું નામ હરેશભાઈ મકવાણા, ગુજરાત રાજ્ય કોળી સમાજ, ધારી તાલુકા. અહીંયા અમે સરપંચો, આગેવાનો અમે સૌ સાથે અહીંયા ઊભે છે. અમારી સાથે રાજુભાઈ સાવડિયા છે, ભરતભાઈ ડાભી છે, અમારી સાથે રમેશભાઈ ભારોલા છે, જયસુખભાઈ ખીસરીથી સરપંચ છે, અન્ય સરપંચો જે અમારી સાથે અહીંયા સૌ અહીં ઊભા છે. અમે સૌ સાથે
તાલુકાના સમસ્ત કોળી સમાજના દરેક ગામડાઓના સરપંચો સહિત લોકો અહીં આગેવાન હાજર છે.
સરપંચો, આગેવાનો બધા સાથે. હા, હાજી.